તો લોકસભાની ચૂંટણીને લઈને આદર્શ આચાર સંહિતાનો અમલ થાય અને કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે સુરત શહેર પોલીસ દ્વારા અલગ અલગ જગ્યાઓ પર પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે તેની પણ તાકેદારી રાખવામાં આવી રહી છે ત્યારે સુરતમાં હિન્દુ સનાતન સંઘના રાષ્ટ્રીય અધ્યક્ષ તેમજ અન્ય હિન્દુ નેતાઓને મારી નાખવાની ધમકી આપનાર મૌલાનાની સુરત ક્રાઇમ પોલીસે ધરપકડ કરવામાં આવી આ મોલાનાનું નામ મોહમ્મદ સોહેલ ઉર્ફે મોલવી ટીમોલ છે અને તે સુરતના કામરેજ તાલુકાના કઠોર ગામમાં આવેલ સ્વાગત રેસિડેન્સીમાં પરિવાર સાથે રહે છે સુરત ક્રાઇમ બ્રાન્ચે બાતમીના આધારે ચોક બજાર ભારી મહાતા ફૂલવાડી ખાતેથી આઈસ્કર એપાર્ટમેન્ટ પાસેથી ઇસમની ધરપકડ કરી હતી જ્યારે મોલાનાની પૂછપરછ કરવામાં આવી ત્યારે સામે આવ્યું કે તે લસ્કાડ અને ડાયમંડ નગરમાં ધાંગા કટિંગની ફેક્ટરીમાં મેનેજર તરીકે કામ કરે છે આ ઉપરાંત મુસ્લિમ બાળકોને ઇસ્લામ ધર્મ અંગેનું જ્ઞાન પણ ખાનગી રીતે આપે છે મૌલાનાની પ્રાથમિક પૂછપરછ કરતા સામે આવ્યું કે તે તેનો સંપર્ક સોશિયલ મીડિયાના માધ્યમથી પાકિસ્તાનના ડોગર તેમજ નેપાળના શહેરના જ નામના ઈસમ સાથે થયો હતો આ બંને ઇસમો મૌલાનાનો સંપર્ક વોટ્સએપ તેમજ અને સોશિયલ મીડિયાના માધ્યમથી કરતા હતા અને ભારતમાં હિન્દુવાદી સંગઠનો દ્વારા જે નિવેદનો આપવામાં આવતા હતા તેઓ નેતાઓને સીધા કરવાની જરૂર છે તેવી ઉશ્કેરણની જનક વાતો કરી હતી અને મૌલવીએ હિન્દુવાદી સંગઠનના અગ્રણીઓને ધમકી આપવાનું કહેતા હતા એટલા માટે જ મૌલવી દ્વારા ઇન્ટરનેશનલ સિમ કાર્ડ ગેરકાયદેસર રીતે મેળવીને મોબાઈલમાં વોટ્સએપ બિઝનેસ એક્ટિવ કરી તે હિન્દુવાદી નેતાઓને ધમકી આપતો હતો સુરતના સનાતન સંઘના રાષ્ટ્રીય અધ્યક્ષ ઉપદેશ રાણાને મૌલવી દ્વારા ધમકી આપવામાં આવી હતી આ ઉપરાંત હૈદરાબાદના હિન્દુ નેતા

સોહેલ અબુબકર ટિમોર જેના ઉંમર સત્તાવીસ વર્ષ છે એના ડિટેન કરાય એક બાતમી હતી કે કોઈ એન્ટીનેશનલ એક્ટિવિટીમાં આ માણસ જો થોડા એક્ટિવ છે એના જ્યારે ડિટેન કર્યા પછી જો એના પાસેથી મોબાઈલ ફોન વગેરેને એના સર્ચ કરવા જોઈએ તો મોબાઈલ ફોન ઉપર જો અમે ડિટેલ મળી જોઈએ જેમાં ખાસ કરીને આ આરોપી પાકિસ્તાનના નંબરો સાથે ત્યાં નેપાળના નંબરો સાથે અને બીજા અન્ય દેશોના નંબરો સાથે આ વર્ચ્યુઅલ નંબર સાથે જો લાઓસ દેશના એક નંબર મેળવીને એના સાથે આ કનેક્ટેડ હતા જોઈએ જેમાં ખાસ કરીને એના ટાર્ગેટ તરીકે જો હિન્દુ સનાતન સંઘના રાષ્ટ્રીય અધ્યક્ષ જો આપણા સુરતમાં રહે છે ઉપદેશ રાણા એના મારવા માટે જો એના પૂરા એના પ્લાનિંગ અને એના માટે જો એક કરોડ રૂપિયા આપવા માટે જો આ જો વ્યવસ્થા કરવા માટે આ અમે પૂરી જો ચેટિંગ છે એની કે અમે એક કરોડ રૂપિયા આપીશ એના મારવા માટે અને વેપન પિસ્ટલ મંગાવવા માટે જો પાકિસ્તાન ના જો એના હેન્ડલર છે એના સાથે જો એની વાતચીત આ બધા એના અમે પુરાવા મળ્યા અને ફર્ધર જો એ જ્યારે જ્યારે પૂરા અમે લોકો ખંગાલા જો અને જોયા મોબાઈલમાં તો મોબાઈલમાં ઘણી બધી એવી ડિટેલો મળી જોઈએ કે જેમાં આ લોકો આ ઉપદેશ રાણાના આપણા વર્ચ્યુઅલ નંબર ઉપર જો ગ્રુપમાં એડ કરીને આ બધા પાકિસ્તાન હેન્ડલર નેપાલ હેન્ડલર અને એના વર્ચ્યુઅલ લાવોસના હેન્ડલર નંબર સાથે જો એને ગ્રુપમાં લઈને એના જાનસ મારી નાખવાની ધમકી આપવાના બી આકૃત કરેલા છે એવું પણ એમાંથી આપણને એને પ્રૂફ મળે અને સાથોસાથ એ આપણા જે રીતે કમલેશ તિવારીના મર્ડર યુપીમાં થયા હતા આ જ રીતે તમારા સાથે બી થશે જોઈએ આ પ્રકારની ધમકીઓને આપવામાં આવી અને સાથોસાથ જો એના ગ્રુપમાંથી અમુક જો અમે લોકોને ફોટોગ્રાફ્સ અને નામો મળ્યા જેમાં નુપુર શર્માના છે જોઈએ અને સુદર્શન ચેનલના એડિટર ઇન ચીફ છે મિસ્ટર સુરેશ ચૌહાણજી છે એના છે જોઈએ અને હૈદરાબાદની હિન્દુવાદી આપણા એમએલએ છે રાજા સિંહજી જોઈ આ બધા લોકોને બી નામ અને પ્લાનિંગ કે એના બી ધમકી આપીને એના બી ટાર્ગેટ કરવાની જોઈએ કઈ રીતે કરીએ જો આ બધા બી ચેટિંગમાં એના સાથે મળ્યા છે અને કોલ્સને બી ડિટેલ મળે મળ્યા છે જો આ રીતે જો કોલ કરતા હોય છે તો આ ડિટેલ પછી જોઈએ આ જો કઠોર ગામના વતની છે અહીંયા આપણા એક ફેક્ટરીમાં જોવે લસકાણા ડાયમંડનગર ખાતે એક ધાગાનો ફેક્ટરી આવે છે ત્યાં એક મેનેજર તરીકે પણ કામ કરે છે સાથોસાથ આપણા કઠોર ગામમાં થોડા બાળકોને જોએ ધાર્મિક શિક્ષા પણ આપે છે એનાથી બી કમાઈ કરતા હોય છે અને આ વ્યક્તિના પાસેથી જેટલા ફર્ધર અમે ડિટેલ અત્યારે અમે સર્ચ કરીએ છીએ જોઈએ અને એના જો કેટલા લોકોના આ જો ટાર્ગેટ કરતા હતા અને એવું પણ સ્પેસિફિક બતાવે છે કે આપણા એક ટાર્ગેટ આપણા ગુજરાતમાં છે જેના તાત્કાલિક આપણા કરવાની જરૂર છે તો આ દિશામાં અને સાથોસાથ જેટલા બી ફર્ધર આ લોકો ગ્રુપમાં માણસો છે કેટલા લોકોનો ધમકી આપેલ છે ધમકી આપવાના પ્રયત્નો કરી રહ્યા છે આ તમામ અમે લોકો એના ચકાસણી અત્યારે ચાલુ છે અને એના ઘણા બધા જો ધાર્મિક લાગણી દુભાવ દુભાવ આ પ્રકારના બી ઘણી બધી ફોટાઓ ઘણી બધી કમેન્ટ્સ બી એના મોબાઈલમાંથી મળેલા છે એના હિસાબથી જો જો ફેક ડોક્યુમેન્ટ્સ બનાવીને મોબાઈલ નંબર લીધા અને પછી વોટ્સએપ બિઝનેસ ચાલુ કરીને વર્ચ્યુઅલ નંબર ઉપર કોલ કરે એના લઈને જો મેલું ક્રાઇમ બ્રાન્ચ એક ગુનાઓ દાખલ કર્યા છે જેમાં અત્યારે એના ધરપકડ કરવામાં આવી છે અને ફર્ધર જો રિમાન્ડ પછી આગળના કાર્યવાહી કરવા માટે કે આ લોકોના બીજા કોણ કોણ છે અને કેટલા ઓર બીજા લીડર્સને આ લોકો ટાર્ગેટ કરવાના હતા આ દિશામાં જો તપાસ થવાની છે